જેમના પરિવાર દ્વારા એમને સવારે નવ વાગે એમને ખબર પડી હતી કે એમના માસા અને ત્રણ માસીના મૃત્યુ થયા છે હાલમાં એમણે તરત એકસો આઠમાં ફોન કર્યો હતો અને પોલીસ ડિપાર્ટમેન્ટમાં જાણ કરી હતી પોલીસ ડિપાર્ટમેન્ટની ટીમ અત્યારે હાલમાં તપાસ કરી રહી છે એમણે એફએસએલની ટીમને પણ જાણ કરી છે એફએસએલની ટીમ આવીને તપાસ કરશે કે કઈ રીતે મૃત્યુ થયા છે પછી ત્યારબાદ આપણે કોઈક કહી શકાય કે કયા કારણે આ મૃત્યુ થયા છે

બની શકે કદાચ હોય બની શકે કદાચ ફૂડ પોઈઝનિંગ હોય ત્રણ લેડીઝ છે અને એક જેન્ટ્સ છે જે પરિવાર છે જેનો છોકરો છે તેની ત્રણ માસી છે અને બે માસી છે એક માસા છે અને એક મમ્મી છે મધર છે